એટલે આ મારું શું, મને એક વાત યાદ આવી કે મારા ભાઈબંધને માર ભેગું થવા જવું છે. ચાંદનો હું મારા ભાઈબંધને ભેગો થવા નહીં ગયો. આ તો રોટલા ખાવા એ ના- ઘરે જવું છે મારે, પણ એ મારા છોકરા હારું ખાલી હાથે તો મારે ના જવાય. મારે કોઈક વસ્તુ તો લઈને જવું જ પડશે મારા ભાઈબંધના ઘરે. ખાલી હાથે હું હમણાં ના જઉં. છોકરા, હલો, આ કે
શું મારવા પડે છે? શું
ચમ મારવા પડે? મારવા તો તું પડે. કે જોજે ચો ગુમડો કર્યા છે પગે.
ગુમલા તો તમારે તમે તમે આપણે મારે આમ કુંદાઈ ગઈ, મો પગ પડી ગયો મારે
તે હવે પેલું કરીને મિચાવજો ફેવરી પેલું શું કહેવાય,
એ પેલું આમ સોનિયા વાળી કોઈ એક બાજીનો ડોકો લેવાનો.
અને અને જો તને એક વાત કહું, મને એક વાત યાદ આવી હે. જો મ- મારા ભાઈબંધના મારા ભાઈબંધના ઘરે મારા રોટલા ખાવા જવાનું હે, એટલે તું ગિફ્ટો લે લઈ જા.
ગિફ્ટ?
હા, ગિફ્ટો. આપણે દુકાન નહીં જવાનું? લા પેલી મારી ભાઈ દુકાન નહીં રહી?
કોને દુકાન હતી?
લે એકણ એકણ ગિફ્ટ લેવા જવાનું. હાલ તારે રોટલું બને લેવા જા તું.
ઓ હવે પછી બધા લઈને આવો.
હા, જા લે લેતા આય. અને પૈસા તો આપણે એકણ પડ્યા છે, ખબર હે ને તને?
મને ના ખબર.
એકણ પડ્યા છે એમ કહેજે ખાલી. જા જલ્દી જાજે, હું બધું તૈયાર કરું હો.
અને કે મારા આગળ કીધું કે ગિફ્ટ આલો.
હા, પૈસા ખબર હે, હું કીધું તું પડ્યા હી. એ મારું નામ લાજે ખાલી કીધું આલશે તને પૈસા પડ્યા હી. હું બધું હું બધું તૈયારી કરું.
હો, મારા કાકાને શું થયું છે આજે? ભાઈબંધનું છે. આ શું હતું? આપણે ખાવાનું કયું કોણ હોય? કઈ રોટિયા ખાવાની મજા આવશે, હમ મજા આવશે. મને ગુમરું થઈ ગયું. મારી પર ઘરે એમ કીધું કે પે સિમેન્ટ બહાર કે ધાર્મિક લઈ જાય. આ ગિફ્ટ તો પડી છે. હવે કાકા રાજીવ,
હા હા, ઓહો ઓહો, શું લેવા આયા?
આ ગિફ્ટ
ઓહો, મેં મહેપત આવી જતો હમણાં ત્યાં પેલા આવે તો આ દેજે કે.
એ મગા મા કાકા ઈ મા કાકા મગા.
હા, તાર કાકા નામ લીધું હતું. હા, મગનજી મગનજી કે આવે તો આ દેજે.
આવી ગિફ્ટ આલો.
હા, એ રહ્યું, એ રહ્યું. જોઈએ તો ચેક કરી લેજે બા.
એ તો ઘરે જઈને ચેક કરી શું આવે.
હા, ચા પાણી પી.
ચા તો દઈ છે.
આ પગે એવું થયું હે?
એ તો ક્યાં ગુગા બા કાકા બા બાલે એ ગુપી ગોપી બારી જો ગુંડાવી દે ને ગોબો પગ પડી ગયો, ગુંડિયા ખાવા ગયો.
હા, દવા લઈ લેજો બા.
દવા લાવી.
યાર આવજો.
આ આ પાણી છે મારી પછી સીડી ઉપર ડાઉટ આવે એક્શન વાળું.
હું લાંગો થઈ ગયો, ગુમ્યા છે ચીટું આગું છે, બે કિલોમીટર સુધી.
શું આ અડવું પડે? શું કામ તાની આયા તો હું નતું કીધું ના થાય? મારા ભાઈબંધના ઘરે હું રોટલા ખાવા જઉં એટલે અને ગિફ્ટો લઈને આવ્યો. મારા ભાઈબંધને મન દુખ ના થાય ને એટલા માટે રોટલા નહીં ખાવાના.
ગિફ્ટ તો જો જો આપણે ગિફ્ટ શું આબુ હોય?
શું લાવવું એ વાળી? આમ આમ મારો ભાઈબંધ નીરો પાક્કો હે એટલે.
ચાલે આવશે.
અલા કાળો ધોપો દેખાય કે?
કયો દેખાય?
હા હા, એરો મારા ભાઈબંધનો ઘરે.
નીકળે.
હા.
બે કિલોમીટર આગું આવે મને તો અંદાજજી કહું.
અલા શું છોકરા આવી ગયો રે ધોપો?
સાચું કાકા.
અલા
અલા ઈકન ચો લઈ જાઓ, ઈકન ભેંસ ખાઈ જા હમણે. પણ કાકા તમારે જ જો આટલું બધું વાટવાના આવે છે.
આ કોણ આવે? અલે આ તો પેલો મારા ભાઈબંધ મગનજી, આ તો બાર વર્ષનો બાવો આવી જાજો હે. ચારના બાર વર્ષે તો હવે આયા છે.
આચી
આ ભાઈબંધ, ભાઈબંધ, ભાઈબંધ,
આ બાબા કાકા, હું તો કોઈ હુઈ જાઉં, સાચી ના આવ્યો.
અલે આ ના ઊંઘાય.
અલા પેલો મોસો રહ્યો. આ કાકા
અલે આ શું લાયા? ગિફ્ટ, ગિફ્ટ તમારા માટે ગિફ્ટ લાયા પછી. આ શું લાયા આવું? અલે ગિફ્ટ, અલે ગિફ્ટ, અલે ગિફ્ટ નહીં, ગિફ્ટ લાયા તમારા માટે.
આ તું તો જ આવ્યો વળી. અલા હું ચો મરવા પડ્યા હોય તે તોફો લાયા હો.
અલે ગિફ્ટ લાયો તમારા માટે કોઈ.
અલા કેટલી વખત કે હું ચો મરવા પડ્યો લાયા તોફો.
અરે તમે મરવા નહીં પડે એ તો મને અમાર સાચી વાત છે તમારે કેવી, પણ હું તો ગિફ્ટ લાયો હું.
હારું હેડો પણ વાંચું શું પગે?
અલે શું કેવું, લંડન નાટક કરતો ફરે ગુમડો કાઢ્યો.
અલે પેલા ગોળ મીંડાળ ના આવે, મો હેડ્યો છે. અલે હા નહીં આજુ છોકરા પાણી લેતાય.
હા
કાકા, મને કહી દો, મને થાપો દે દે કાંઈ આખો દા કે હું જજા ટોન ટોન કહે.
અલે ના દે, હેડો મોસમ બેહવા લે હોય.
ઓય તું ઊભો થા, ઊભો થા હેડજી, તું ઊભો થા. ઓય ગણે.
હેડી નહીં કરતો લે, દુખાય
ઉવા
અરે મૂકું કે ગોળ મીંડાળ કરી મે મેલતા પેલું.
તો ના. હા આજ તો તારી પાવ રહેજો.
અલે
લ્યો પાણી પાણી આલ છોકરા. કાકા હારું કોણ હે? હાડો બેસી પીવો. આ તો મારા ભાઈ બાંધશે જૂના જૂના છે ભાઈ તું ના ઉઠી.
લે લે છોકરા, ગિફ્ટ લઈ જા.
ગિફ્ટ ઘરમાં શું હે?
ગિફ્ટ
ગિફ્ટોમાં શું હે? ગિફ્ટ ગિફ્ટ આ ગિફ્ટમાં શું હે? અલ્યા કેટલી વખત કહેવાનું આ મારો લે આવી ગિફ્ટ શું જરૂર હતી?
અલ્યા માતાના તમે તો ગોમડાના ગવારની ગવાર જ લે. અમે તો વિડીયો ઉતારે કે અમે તો બધું આવડે, તમે તો ગવારની ગવાર જ લે.
અમે ગવા નહીં તો અમે ગવા છે બરોબર છે.
અલ્યા છોકરા તું આ મેલતાય શું હે?
તમે
અલ્યા યાર ના કહેવાય, મેલતાય ને તું.
કેમ ના કહેવાય? એ જાજે મેલ દેજા.
અલ્યા ના ના કહેવાય એટલે તો વાત છે.
અલ્યા છોકરા તું પાણી પીધું?
ઉવા
અન્ન દાડે તમે રહેવાના હો ને?
આજનો દાડે હું રહેવાનો હું.
હા તાન રહેવું પડશે.
કાકા,
જેટલા દાડા રહેવો એટલા દાડા.
ફોન આવ્યો કોકનો.
લાખો આવ્યો છે.
ઉપાડજી.
હલો,
કેમ બોલતા?
હલો, ચમ બોલતા નહીં તમે?
Hello hello.
Hello.
Hello hello.
એટલે કોક બોલ્યું
આ બોલો.
તમે ગિફ્ટો પેલી બા લાવી હતી ને, એ ગિફ્ટો પાસે આલવી પડશે.
ઓએ. કાકા, ઓમાં કોઈ કરે ગિફ્ટ તો પાસે આવ્યું પછી એમ કોઈ.
તો ગિફ્ટ જો કોને બદલે નાખી? ગિફ્ટ લાવજે લાવજે, હું વાત કરું. ફરીજી. હલો.
હલો.
આ તમે શું કર્યું? આ ગિફ્ટ બદલી નાખી, કોકી વાત કરો ને?
એટલે મગનજી, તમે અમારી દુકાને ગિફ્ટો ના લઈ ગયા?
હા હા, મારો છોકરો લેવા આવ્યો તો.
એટલે ગિફ્ટો જ પકડાય, પણ ગિફ્ટોમાં અલગ કમ્પ્લીટ પેકિંગ એવું જ હતું, પણ એ તમારી ગિફ્ટો બદલાની એરી મૂકી આવતી રહી.
અલે તારી મૂકી ગિફ્ટ આવતી નહીં લે છોકરા, આપણે તો હાર ના કહેવાય.
પાંચ પાંચ હજારની એક ગિફ્ટ હે.
મજા નહીં આવે? મસ્ત ગિફ્ટ તો મસ્ત હશે.
અલે છોકરા, મસ્ત ગિફ્ટ આવી છે. ફોટો જો એનો.
ફોટો હોનાની ફ્રેમવાળો ફોટો હે ને, તો વચ્ચે મૂર્તિ જેવું છે, થ્રીડીમાં છે. તમે હાલની હાલ પાસે હાલો આવો ને કે મન કો હું લેવા આવું.
છોકરા શું કરે? અલે વળી હું પૈસા દો જ નહીં ચાલે.
ના ના, પેલા મણાજીની ગિફ્ટો એ રીત હમણાં છે, તમને ખબર ને કેટલા માથા ભારે ડોન છે.
એ તો લે મને ખબર હે, માથા ભારે ડોનસી.
દુકાનની બુકાન દુકાનની બુકાન ભાઈ નાખી મારી.
અલે કશી ના બાકી તાર દુકાન.
હારું, જલ્દી આલો જલ્દી તમે.
હલો હલો, કાપી નાખ્યો ફોન. લે છોકરા, હવે મારે શું કરવું? લે હવે ગિફ્ટ લેવા જાવ તોય મારો છે, નહીં લાવ તોય મારો છે. મારા ભાઈ બહેનને પાસે હું ગિફ્ટ લે તો રીસે બળશે એ તો. હવે શું કરું? કોઈક આઈડિયા નહીં કરવી પડે? હા હા, મારા મગજમાં લે આઈડિયા આવી છે, જબરદસ્ત આઈડિયા.
આઈ દે, આઈ જા મન.
સક્સેસ થઈ જાય ને આઈડિયા?
એ તો તમે કે કીધા વગર સક્સેસ થઈ ગયા.
એટલે આઈડિયા કમ્પ્લીટ થઈ જાય.
બરાબર.
આ ફોન મેં દે લે, જીભ ખેંચી લે હમણાં. એટલે શું વાત કરો? જીભ ખેંચી લે આની વાત કરો.
ઓમ જી કરા
કરે. એટલે અલે શું એમ જીભો કાઢો તમે તો લડાતા લડાતા જ.
એટલે આજે કોના ફોન આવ્યો તો?
હું તો મારા ભાઈબંધનો ફોન તો ગિફ્ટ ભાઈજી.
એટલે એ ગિફ્ટ પાછી લઈ આવી?
હા હા, ભાજી લે આવી.
એટલે કાકા, હું તો જોયું તું કે ગિફ્ટ હાજી હતી.
હા,
એટલે હખરીટા જોતા પેલા ફેરસી. એટલે કાકા હાજી હતી, જલ્દી ઉડી.
હા
એટલે હા, અરે કે હાજી હતી, તમે કોઈ ભાઈ જેલી. અલા
અલે ભાઈજી, ગિફ્ટો પાછી આલવી પડશે તમાર.
અલા શું હાલવી પડશે? એ હાજી સીન.
અલે ભાઈજી, તમને નહીં ખબર, અમે માર પૈસા ભરવા પડશે ગિફ્ટોના.
અરે ભાઈ બહેન આવું હોય તો લાવવી જ નથી તમારે.
અલે
આ ગિફ્ટ તો હાજી છે, હોનાની.
અરે ચોય નહીં આદી ભાઈજી સી, તમને ખબર નહીં.
હોનાની મૂર્તિ છે અંદર, હોનાની.
હોનાની?
હા કાકા, હોનાની.
અલે અરે અમે કે તો અમારી નહીં.
અને અંદર અસલ મૂર્તિ દોરેલી છે. હોનું છે ભાઈ, અંદર અસલ મૂર્તિ દોરેલી છે. લે મસ્ત ગિફ્ટ લાવે ભારતીને.
લે છોકરા વાય
શું છે કાકા?
લે વાય કી એટલે એ લોસા મારે કોણ ખબર પડી ગઈ હોનાની મૂર્તિ. હવે શું કરવું આપણે?
કાકા, તમે શું આજે રાખવાની હતી ગિફ્ટ?
એટલે જો આપણને આપણે નહીં લે ને તો એરો આપણા પાસે પૈસા લે ને પેલો મોણો રે ને ડોન, એરો આપણે મારશે એ નાખું. એટલે હવે શું કરું છોકરા? ખબર તો પડી ગઈ હોય કે હોનાની ગિફ્ટ છે.
આઈડિયા કરો, આઈડિયા. કાકા, હવે માજી શું છે શહેર નાખવાનું હોય આઈ.
હા, હવે માજી લેવી પડશે. એમાં શું શરમ લે, માજી લેવી પડશે.
હું તો ભોય બેહું ભોય.
શું લે માજી લેવું પડશે?
એ ભાઈ જમ બે તો મગ આ દાદાજી, તમને એક વાત કહું, વિષય ના બળતા ખાલી.
અલે આઈ શું?
અલા, પેલી માં ગિફ્ટો પાછી આલો તમે.
મહેમાન.
અલા એ ભાઈબંધ, હાવખે આવું તમે તો હાવખે પેલા છો.
તમારે મને ગિફ્ટો પાછી આલવી પડશે.
અલે હાવ તો લાંબી જ નથી તમારી, ના કરશી તો.
ચમ કાકા અરે હું કી શું કી
ગિફ્ટો નતા હોય, ગિફ્ટો પાછા લે. નહીં ના જોઈએ ગિફ્ટો.
ચમ ચમ
લાવી તું ચમ વાળી લેતા જા, આપણે લાલ દે હોય પાછી.
આટલો ટાણો સડતો તો મને બોલાવો ને તો પાછ.
તો તમે આયા અમાર ઘરે, અમે નહીં આયા તમારા ઘરે. અરે તમે ના ના લી ખોટી ના આલવા નથી આલવાની.
અલા શું ભાઈ બહેન, હું ગિફ્ટો લાવી તમારા બદલે. અલા ટાણો સડતો હોય તો ગિફ્ટો લેવી નથી તમારે.
તારા તો સરસ કે તને શું કામ પેલું કરો તાણી?
અલ્યો, તમારી ગિફ્ટો નહીં પાડી.
હા, ગિફ્ટો લઈને આવ્યો છે.
અલા, ગિફ્ટો કેટલાની ખબર હે તમારે? ટાણો સડે દસ હજારની ગિફ્ટો છે.
કેટલાની છે? અલા
અલા, લીધેલું વસ્તુ તને તો પાછું હાલતે આવડે છે.
તન તન કોના કરી ભાઈબંધ તું?
તન વળી લે, તન કહું લે.
અરે રાધો ખાલી ખોટી તો હું મોન આલું ના કે હું એ મોન નહીં આલું પાઉ.
અલા, તન તન કહું લે, લે શું કર લે?
અરે મોળિયા મુઢામાં યાટાયો.
અલા, તારા ગામમાં હું કાળે મારી દો તન, લે શું કર લે?
અરે એ તો મારું ગોમ છે, એ તો ગોમ વાળા બધા એમ કે તમારા ગોમના નમન કે અહીંયા ઘરે જરા મારે એટલે ને કે આટલી કાંઈ તાણી તો વેટાડ્યો હોત, ધોકા પાડતા હોત.
અલા, તારા ગામમાં આવીને માર તન મારવો છે એની સાબુ સોળે. એટલે કોણ બોલે? માર જાવું છે ગામમાં. હું મગન ડોન એટલે મગન ડોન વળી.
અરે માં વેટાડ્યો હોય. અરે નહીં રવા દો, પેલું નત કરો. માર મારવા પડશે, ખાલી ખોટી વેટાડી પડશે.
લે વેટનજો, ખબર પડે તમને. કાકા, કેમ લડો?
બાજુ.
ચાંદની વાત તો વળી અડતો નહીં એટલી ઘણા બોલ બોલ કરી.
લે વાજી છોકરા. એટલે છોકરો વાજી લે, કોણ પડે?
હે કાકા, ચમ દીધી તમને?
અલે મારું શું એક ટાઈમ ના કરે લે છોકરા.
માર કયો મારે ખતરનાક માથા પડે પડે છે.
હલે આ ગોમડા માથા બારી લે.
શું હતું હવે તમાર કો?
હે
શું હતું તારે એમ કેજે મોળિયા?
અલે દાદા દાદાજી, કશી નતો, અમે તો અમારા ગિફ્ટ લઈને ઘરે જતા રહ્યા.
અલા એ તો હાથે કરી પેલું કરવું ને કે આ તો ચાણી મારે કોક મન કહી જાય કે મહેમાન ગતિ આ તો માર્યો.
અલે એમ તો અમે તાઈ મારે એવા એ તો કોક કોક કહી દે કે એમ ગોમમાં કૂતરા ભાઈ.
અરે એ તો હેડો, તને ખબર પડે બો બાયરે. હા, તમાર ઘરે તમાર ગોમના ગોજે આવું લ્યો.
અલે અલે એ તો તમને માર મારો નહીં, નકર હાલ મારો.
અરે તમાર ગોમમાં આવીને તમને મારી તો તું શું વાત કરો, તન તો ઉછેડી મેલું.
લે ઉછેર જે ખબર પડે ઈ તો મારો ને એટલે નકર મારો થાય તરત લે છોકરા ના મારે.
અલા અલા એ તો મોટું મોટું પડે એટલે ને હમણાં આટલી ગા ફેરસી બેટાડી બીજી.
એ એ તો મોટો છે એટલે શું જ કે વળી.
અરે મોટો છે એટલે પાર ન કહે, મોટો છે એટલો ખોટો છે તો તો ભિખારી ભિખારી રે બધું વસ્તુ આલી પાછું લઈ નાનપણમાં આઉટ કરતો ભિખારી. તારો બા ભિખારી. અરે માર બા માર બા અમને નથી ને તો ઉછેરી મેલે હમણાં.
લે જાવું એ શું કાલે?
અરે આવી તું જો માર બા મુજે બોલે તું.
લે બોલવું એ વળી શું કાલે?
અરે ગિફ્ટ મીઠ સાઈડમાં પડી હશે હમણાં ઉડલા ખાલી ખોટો.
અલે તમારું લે બાવ તમારે ને તમારા ગોમો.
આ મારે એકદમ આ અગિયારમાંથી રાજીનામું મેકવું પડશે.
ચમ?
અલ્યા આજે હમણાં બે ભાઈઓ આપણે નામ સમાધાન ના કરે તો બે બે ગોમો ગોમો મરો લડીને.
લે કાકા હાચી તો આખું ગોમ જ એવું હે.
એટલે મારે કોક દા રાજીનામું મેકવું પડશે ઓમો ને ઓમો.
અઠીલા કાકા પાછા લઈ જો કી.
લાભ જ પડશે. આ મુયા થાચો આવે તો
લે રઘુ કાકો પેલા નહીં પેલું કરતા આવે તો.
આખા ગામમાં જે જોય ઝઘડો થાય મન હાલી ફતા ફતાજી આવજો આવજો આવજો, પણ હું કરું એમાં પણ બધા મેં લડી લડી મરી જતો.
લે રઘુ કાકો તો આવતા જ નહીં.
એટલે એટલે આ કોણ બોલે? લે વાન ઘરે ચકલું ના અવાજ કરે.
અરે મારા ગામ છે એટલે નહીં ને કે તમાર ઘર હોત
હેડ છોકરા જુઓ.
હેડો કાકા જલ્દી.
તો માર્યો હોત. અરે તન તો બેટાડ્યો.
અલે તમારે હું
અરે
અલે તારો બા તું તો જે જાણો પડી એટલે નકર તને અટાયું હોત એટલે હું ને તો જાણો જાણો
લે જામ લડા લે લે લજા લે.
હમણાં માર બા હમું જાય, માર બા હમું જાય વળી.
અલે
એટલે એટલે મહેમાન છે તમારે શું તમે આમ કરો?
અરે મેં અમન જો તે લે માર બા હમું છે ને બોલે.
લે તમે બા બોલો.
હા તાણી.
લે એ તો તમારે છે તમે લડો પણ એમ તો કહો.
ઈ તો મોટો બળા. અલા ગિફ્ટ લાઈ પાવ તાણી કેટલી કરે ગિફ્ટ લાઈ હમુ હલકે મારે.
અલે હું હું કહું
અરે રે ને આ ગિફ્ટો લાઈ પેલા આલીન પછી કે કોકનો ફોન આવ્યો કે તે પછી કે મને ગિફ્ટ હવે કે પાછી આલો.
રે મગન જા વાત શું કહેજો મને.
અલે અલે જો આગેવાન તમે છો ના ગમે એટલે હું તમને વાત કરું. જો પેલો અમાર ગોમાળો હતો ને એ એન પાસે અમે ગિફ્ટો લાવી પણ એ ગિફ્ટો બદલાઈ ગઈ, વીસ હજારની ગિફ્ટો હતી.
અલા એ ફેંકું બંધ થાય ને કે વેચાઈ હમણે.
લે હોભળો જ ખરા પણ હું હોય.
દસ દસ હજારની ગિફ્ટ હી હાલ તો મને કે દસ હજારની.
અલે એ તો જો ઓ એની વાત ના પેલું કરો, મારી વાત સમજો તમે. જો અમારા ગામનો પેલો મારો નહીં રહ્યો, એની ગિફ્ટો ભૂલથી અહીંયા પેલે અમારા દીધી તે અમારા એ મારો દર્દ અમને ના મારે.
હા બોલો. ઓવે ઓવે ઓ એ તો મારે કે એ ડોનો મુયો આપણી કોઈક વાતો આપણી નહીં.
આ ગિફ્ટો કોની ખબર હે? એની ગિફ્ટો અમારી ગિફ્ટો દુકાનવાળા પાસે ની. જો એ આની ગિફ્ટો મારા એ દુકાનવાળાના ગિફ્ટો જો એ દુકાનવાળા ના આલું ને તાણી એનો મારા ડોને આલે અને આની ગિફ્ટો ના આલું ને એને તો મારો ડોને મને મારે અને દુકાનવાળો.
એ તો તમારે કે સાચી વાત છે, પણ તમે આ આ તમે પાછી લઈ જાવ તમારે.
હા, પાછી જ લઈ જાવી ને એટલે.
આ દયા તમારા પાછી નહીં આવે ગિફ્ટો.
અરે માર તો ગિફ્ટની આટલી કોઈ પડી નહીં, પણ હીરા આયા ને એવું એવું બોલ્યા ને એટલે એને કે પાછી આલ દઉં.
તો હવે હાલ દો તાર હવે.
અરે હું ચો ના પાડી, લઈ જાય પાછી તો.
તમે હાલ દો તાર હવે શું તાર
હું ચો ના પાડી તો લઈ જાય, લઈ જાય છે એમ તો.
તે તો લઈ જાય હવે તને શું કરશી જા.
જો હું માર
એટલે તમે આ ગિફ્ટો લડે કે તમે શરમ આવે કે નહીં આવતી?
અલે આગેવાન એમ એવું નહીં, માં હું જો હું ઘણા વર્ષો આવીને ઘરે નતા એટલે હું કીધું રોટલા એક રાત રહી અને રોટલા ખાઈ લઉં, એટલે મારે ખાલી હાથે આવે આગેવાન.
એમ તો ના આવે, સાચી વાત છે.
તો હું ગિફ્ટો લઈને આવ્યા, પાણી પેલા દુકાન વાળા શું કરી ખાલી બદલાઈ દીધી ગિફ્ટો.
એ તો તમારે સાચી ને, તમે ખાલી હાથ હાથ મિલાલો ને.
અલા બીજું કઈ હું હાથ બાત ના આવે, માર બા હું જાય ને ઉપર હું એમ ગમો છે ને તો અરે મને લાસા ના પડાવી, લાસા પડાવી એમ ગમો એમાં ગાડી.
ના ના પાડી લાશે, હવે હાથ મળે દો હવે.
અલા ખબર છે વાની જ મન.
એટલે ના લાશે પાડી.
અલા ખબર છે તાર આગેવાન, મન પાકી ખબર હે, પહેલા ની ખબર આ તો પહેલા એમ કરતા. એટલે કાકા હવે હાથ મિલાઈ લો.
એટલે હવે
અલે આગેવાન જો જો હું આ ગિફ્ટો હોય ને આલું, પણ મને એ મારો ડન મને મહી નાખે ને અત્યારજી, જો મન મહી નાખે ને તો તમે કહેતા ના ભાઈ, મન રો આવવું પડશે તમારે.
ના ના ભાઈ બન શું આવું બોલી યાર તું હાલખી.
તો જાણી એમ તો કુ તાણી લઈ રહ્યો લઈ રહ્યો, લે ગિફ્ટ લઈ રહ્યો.
ના ના તું હાલ દેજે, પાછી રોટલા ખાઈને જાજે, કાલ હાલ દેજે.
અલે હમણે કાલ આલું ને તો હમણે કાલ જુ તો મારો ડન પેલા પેલા હોજી માગવાની દુકાન દુકાન પાસે ગિફ્ટ ગિફ્ટ પેલા.
પેલા દુકાન ફોન કરીને બોલાવો.
અલે એનો ચીજ ના આવે અર્જન્ટની, એ ઘરે નહીં ખબર.
અરે એ તો લોકેશન ખોલ દે હે.
અલે પણ લોકેશન ચીજ ના ખોલે એરો.
તો હવે હાડો હાથ મળે દો, પણ તો અમે તમે હવે અમારા ઘરે નહીં આવે, ખાલી ભાઈબંધના ઘરે જો.
અરે તમારા ઘરે આવો એમ શું આગેવાન હવે?
તે હવે બીજી ફેર આવે એટલે અમારા ઘરે આવજો બાઉ.
અલા એ તો હમણાં મમ્મી ભાઈ બહેન બે આવશે.
હારું, તમારા ઘરે આવ્યો. હેડો કાકા હવે.
હા હેડો.
હા
એટલે છોકરા આપણે આપણા ઘરે લે આવે.
કેમ રોટલા ખાઈને જો કે તાર
એટલે વળે છોકરા, જો તમે લડશો ને તો તમારે કદી મજા નહીં થાય, ને નહીં લડો તો તમારે એ વાતની મજા ને મજા થઈ જાય.
હારું.
અરે રોટલા ખાઈને જો.
આ મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.